જિલ્લા અને એની સરહદના પ્રશ્નો મિત્રો અગાઉ પરીક્ષામાં પૂછાઈ ગયેલ છે અને આવા પ્રકારના પ્રશ્નો મિત્રો પરીક્ષાની અંદર પૂછાવાની શક્યતા છે. સૌથી પહેલો પ્રશ્ન મિત્રો અહીંયા જોઈએ, મોરબી જિલ્લો એ બીજા કયા જિલ્લાની સાથે પોતાની સરહદ બનાવે છે? તો મિત્રો મોરબી જિલ્લો જે છે એ જામનગર, રાજકોટ, સુરેન્દ્રનગર અને કચ્છ જિલ્લા સાથે પોતાની સરહદ બનાવે છે. તે જ રીતે આપણે અહીંયા જોઈએ, દેવભૂમિ દ્વારકા એ બીજા કયા જિલ્લા સાથે પોતાની સરહદ બનાવે છે? તો દેવભૂમિ દ્વારકા એ પોરબંદર અને જામનગર જિલ્લા સાથે પોતાની સરહદ બનાવે છે. ત્યાર પછી છે બોટાદ. બોટાદ એ અમદાવાદ, સુરેન્દ્રનગર, રાજકોટ, અમરેલી અને ભાવનગર જિલ્લા સાથે પોતાની સરહદ બનાવે છે. પોરબંદર છે મિત્રો એ જુનાગઢ, રાજકોટ, જામનગર અને દેવભૂમિ દ્વારકા સાથે સરહદ બનાવે છે. ત્યાર પછીનો જિલ્લો મિત્રો છે પંચમહાલ. આ પંચમહાલ જિલ્લો જે છે એ દાહોદ, મહીસાગર, ખેડા, વડોદરા અને છોટાઉદેપુર જિલ્લા સાથે પોતાની સરહદ બનાવે છે. કયા કયા એકવાર ફરી યાદ રાખી લઈશું. દાહોદ, મહીસાગર, ખેડા, વડોદરા અને છોટાઉદેપુર. સુરેન્દ્રનગર મિત્રો છે એ અમદાવાદ, મહેસાણા, પાટણ, કચ્છ, મોરબી, રાજકોટ અને બોટાદ સાથે પોતાની જિલ્લાની સરહદ બનાવે છે. દાહોદ જિલ્લો એ અન્ય કયા જિલ્લાની સાથે પોતાની સરહદ બનાવશે? તો મિત્રો દાહોદ જિલ્લો એ મહીસાગર સાથે, પંચમહાલ જિલ્લા સાથે અને છોટાઉદેપુર એમાં ત્રણ જિલ્લા સાથે પોતાના જિલ્લાની સરહદ બનાવે છે. ત્યાર પછી મિત્રો અમદાવાદ જિલ્લો જે છે એ બાકીના કયા જિલ્લા સાથે સરહદ બનાવે છે? તો આણંદ, ખેડા, ગાંધીનગર, મહેસાણા, સુરેન્દ્રનગર, બોટાદ અને ભાવનગર જિલ્લા સાથે પોતે સરહદ બનાવે છે. નેક્સ્ટ ક્વેશ્ચન છે મિત્રો મહીસાગર જિલ્લો. તો મિત્રો મહીસાગર જિલ્લો એ અરવલ્લી, ખેડા, પંચમહાલ અને દાહોદ જિલ્લા સાથે સરહદ બનાવે છે. અરવલ્લી જિલ્લો જે છે એ સાબરકાંઠા, ગાંધીનગર જિલ્લો, ખેડા અને મહીસાગર જિલ્લા સાથે અરવલ્લી જિલ્લો પોતાની સરહદ બનાવે છે. નેક્સ્ટ ક્વેશ્ચન છે મિત્રો ગાંધીનગર જિલ્લો. તો મિત્રો ગાંધીનગર જિલ્લો જે છે એ સાબરકાંઠા, મહેસાણા, અમદાવાદ, ખેડા અને અરવલ્લી જિલ્લા સાથે એ પોતાના જિલ્લાની સરહદ બનાવે છે. સાબરકાંઠા જિલ્લો, તો મિત્રો સાબરકાંઠા જિલ્લો એ અન્ય કયા જિલ્લાની સાથે પોતાની સરહદ બનાવશે? તો સાબરકાંઠા જિલ્લો એ બનાસકાંઠા, મહેસાણા, ગાંધીનગર અને અરવલ્લી જિલ્લા સાથે પોતાની સરહદ બનાવે છે. નેક્સ્ટ ક્વેશ્ચન મિત્રો જોઈએ તો નેક્સ્ટ ક્વેશ્ચન જોતા પહેલાં મિત્રો આપને એક વિનંતી છે કે વિડીયોને શરૂઆતથી અંત સુધી જોજો, કારણ કે વિડીયોના અંતમાં આજે મેં આપને ટોટલ 5 પ્રશ્નો પૂછેલા છે. મિત્રો કેટલા પ્રશ્નો? ટોટલ 5 પ્રશ્નો પૂછેલા છે. આ પ્રશ્નોના જવાબ મિત્રો આપે મને કોમેન્ટ બોક્સમાં લખીને જણાવવાના છે. સાથે મિત્રો વિનંતી છે કે જો ચેનલ ઉપર નવા છો તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં આવેલા બેલ આઇકન પર ક્લિક કરો, જેથી આવનાર નોટિફિકેશન મિત્રો આપના સુધી પહોંચી રહે. નેક્સ્ટ ક્વેશ્ચન મિત્રો જોઈએ ગીર સોમનાથ. તો ગીર સોમનાથ છે એ મિત્રો અમરેલી અને જુનાગઢ જિલ્લા સાથે પોતાની સરહદ બનાવે છે. ત્યાર પછીનો જિલ્લો જે છે એ મિત્રો છે મહેસાણા. આ મહેસાણા જિલ્લો એ બાકીના કયા જિલ્લા સાથે પોતાની સરહદ બનાવે છે? તો બનાસકાંઠા, પાટણ, સુરેન્દ્રનગર, અમદાવાદ, ગાંધીનગર અને સાબરકાંઠા જિલ્લા સાથે સરહદ બનાવશે. સુરત જિલ્લો જે છે એ મિત્રો કયા જિલ્લા સાથે પોતાની સરહદ બનાવે છે? તો સુરત જિલ્લો એ નવસારી, તાપી, નર્મદા અને ભરૂચ જિલ્લા સાથે પોતાની સરહદ બનાવે છે. ત્યાર પછીનો છે મિત્રો પ્રશ્ન એ છે ભાવનગર. તો મિત્રો ભાવનગર છે એ અમદાવાદ, બોટાદ અને અમરેલી સાથે સરહદ બનાવે છે. આગળ જોઈએ મિત્રો તો છે નવસારી. આ નવસારી જે છે એ કોના સાથે સરહદ બનાવે છે? તો સુરત, વલસાડ, ડાંગ અને તાપી સાથે પોતાની સરહદ જે છે એ બનાવશે. નેક્સ્ટ ક્વેશ્ચન છે મિત્રો એ છે કે જુનાગઢ જે છે એ રાજકોટ, પોરબંદર, ગીર સોમનાથ અને અમરેલી સાથે પોતાના જિલ્લાની સરહદ બનાવે છે. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ તો મિત્રો રાજકોટ એ અન્ય કયા જિલ્લા સાથે પોતાની સરહદ બનાવે છે? તો રાજકોટ એ બોટાદ, સુરેન્દ્રનગર, મોરબી, જામનગર અને પોરબંદર સાથે સાથે જુનાગઢ અને અમરેલી સાથે સરહદ બનાવે છે.
આગળનો જિલ્લો છે મિત્રો નર્મદા. નર્મદા એ છોટાઉદેપુર, વડોદરા, ભરૂચ, સુરત અને તાપી સાથે સરહદ બનાવે છે. નેક્સ્ટ ક્વેશ્ચન જે છે એ મિત્રો છે છોટાઉદેપુર. આ છોટાઉદેપુર જે છે એ અન્ય કયા જિલ્લાની સાથે સરહદ બનાવે છે? તો છોટાઉદેપુર એ વડોદરા, નર્મદા, દાહોદ અને પંચમહાલ જિલ્લા સાથે પોતાની સરહદ બનાવે. નેક્સ્ટ છે મિત્રો આણંદ. તો આણંદ જે છે એ ખેડા, અમદાવાદ, ભરૂચ અને વડોદરા સાથે સરહદ બનાવે છે. ખેડા જે છે મિત્રો, આ ખેડા જિલ્લો પંચમહાલ, મહીસાગર, અરવલ્લી, ગાંધીનગર, અમદાવાદ, આણંદ અને વડોદરા જિલ્લા સાથે પોતાની સરહદ છે એ બનાવે છે. આગળનો ક્વેશ્ચન છે મિત્રો બનાસકાંઠા જિલ્લો. બનાસકાંઠા જિલ્લો એ અન્ય કયા જિલ્લાની સાથે પોતાની સરહદ બનાવશે? તો બનાસકાંઠા જિલ્લો એ કચ્છ, ત્યાર પછી પાટણ, મહેસાણા અને સાબરકાંઠા જિલ્લાની સાથે પોતાના જિલ્લાની સરહદ જે છે મિત્રો એ બનાવે છે. નેક્સ્ટ છે મિત્રો વડોદરા. આ વડોદરા જિલ્લો એ અન્ય કયા જિલ્લાની સાથે પોતાની સરહદ બનાવે છે? તો છે આણંદ, બીજો છે ભરૂચ, ત્યાર પછી છે નર્મદા, છોટાઉદેપુર, પંચમહાલ અને ખેડા જિલ્લા સાથે પોતાની સરહદ જે છે એ બનાવે છે. અમરેલીની વાત કરીએ મિત્રો તો અમરેલી જે છે એ ભાવનગર, બોટાદ, રાજકોટ, જૂનાગઢ અને ગીર સોમનાથ જિલ્લા સાથે પોતાના જિલ્લાની સરહદ છે એ બનાવે છે. હવે મિત્રો વિડીયોના અંતમાં આપને 5 પ્રશ્ન. એમાંનો મિત્રો પ્રથમ પ્રશ્ન છે એ છે, અદ્ભુત કલાકૃતિ ધરાવતા જૈન મંદિરોનું સ્થાનક કુંભારિયા કયા જિલ્લામાં આવેલું છે? પ્રથમ પ્રશ્ન છે મિત્રો, કુંભારિયા એ કયા જિલ્લામાં આવેલું છે? બીજો પ્રશ્ન છે, હળવદ તાલુકો ગુજરાત રાજ્યના કયા જિલ્લામાં આવેલ છે? બીજો પ્રશ્ન, હળવદ તાલુકો ગુજરાત રાજ્યના કયા જિલ્લામાં આવેલ છે? ત્યાર પછી મિત્રો ત્રીજો પ્રશ્ન છે એ છે, ગાંધીધામ તાલુકો ગુજરાત રાજ્યના કયા જિલ્લામાં આવેલ છે? ગાંધીધામ તાલુકો ગુજરાત રાજ્યના કયા જિલ્લામાં આવેલ છે? ત્યાર પછી ચોથો પ્રશ્ન છે મિત્રો આપના માટે, નારાયણ દેવનું પવિત્ર સ્થાનક બોરસદ કયા જિલ્લામાં આવેલું છે? નારાયણ દવેનું પવિત્ર સ્થાનક બોરસદ કયા જિલ્લામાં આવેલું છે?
અને મિત્રો, પાંચમો પ્રશ્ન છે એ છે, વલસાડ જિલ્લો અન્ય કયા જિલ્લા સાથે સરહદ બનાવે છે? વલસાડ જિલ્લો અન્ય કયા જિલ્લા સાથે સરહદ બનાવે છે? મિત્રો, ફરી એકવાર પાંચે પાંચ પ્રશ્નો અહીં રિપીટ કરું છું. પ્રથમ પ્રશ્ન છે, કુંભારિયા જૈન મંદિરોનું સ્થાનક કુંભારિયા કયા જિલ્લામાં આવેલું છે? બીજો છે, હળવદ તાલુકો ગુજરાત રાજ્યના કયા જિલ્લામાં આવેલો છે? ત્યાર પછી ત્રીજો પ્રશ્ન છે મિત્રો, ગાંધીધામ તાલુકો એ ગુજરાત રાજ્યના કયા જિલ્લામાં આવેલો છે? ચોથો પ્રશ્ન છે એ નારાયણ દવેનું પવિત્ર સ્થાનક બોરસદ કયા જિલ્લામાં આવેલું છે? અને પાંચમો પ્રશ્ન છે, વલસાડ જિલ્લો એ અન્ય કયા જિલ્લાની સાથે પોતાની સરહદ બનાવે છે?